Morli dairy farm YouTube channel નાવડામાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ગાય ભેંસોની લાંબી મોરી બનાવતા શીખીશું. તો ગાય ભેંસોની મોરી બનાવવા માટે આપણે સાત મીટરનું દોરડું લેવાનું છે. આપણી પાસે નથી, તે માટે આપણે આવું કંઈક દોરડું લીધું છે, જે આપણે અત્યારે નાના વાછડાની મોરી બનાવીશું. તે માટે આપણે એક આટલું અંતર લઈ લેવાનું છે. પછી તેને બે હાથમાં રાખીને બે આંગળી વચ્ચે શેડો ખેંચવાનો છે આવી રીતે. પછી અંકાર અંગૂઠાથી આને ઉપર લઈ લેવાનું છે અંકાના દોરડાને. પછી આ જે શેડો છે તેને આમ નાખી દેવાનો, અંગૂઠો અને પહેલી આંગળીની વચ્ચે દબાઈ દેવાનો છે. પછી આ જે શેડો છે તે અંગૂઠો કાઢીને આમાં નાખી દેવાનો છે આવી રીતે. મિત્રો, આપણી એક ગાંઠ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી ગાંઠ બનાવશું. તે માટે પહેલાં આપણે એક વેંત અંતર રાખશું દોરડામાં, પછી તેને આમ ઊંધું કરી દેવાનું છે. પછી આ દોરડાને આમ ખેંચવાનું, આ જે સેમ ગાંઠ મારવાની છે. જો, પછી તેને પહેલી ગાંઠમાં જે પ્રોસેસ કરી છે તે કરી નાખવાની છે. આવડો આ શેડો આ અહીંથી કાઢી લેવાનો અંગૂઠાવાળા ભાગમાંથી. મિત્રો, આપણી મોરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. આ મિત્રો, આપણી મોરી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે આપણે મોરી બનાવવાની છે. આવા અમારા વીડિયો જોવા માટે લાઈક, ફોલો અને subscribe કરો મિત્રો.